એક કાંડ એવો બહાર આવ્યો છે જેણે સવાલો ઊભા કરી દીધા છે કે અત્યારે લોકો છે તે ભગવાનથી પણ વધારે પૈસાને મહત્વ આપી રહ્યા છે અને આવું જ કંઈક ઘટના બની છે. સામાન્ય રીતે એક પિતા હોય છે તે પોતાનો પુત્ર ખોટું કરતો હોય તો તેને રોકતો હોય છે, તેને એવું કરવાની ના પાડતો હોય છે. પરંતુ આજના આ કિસ્સાની અંદર એ દીકરો તો ખોટું કરે છે, પરંતુ એનો પિતા છે તે પણ એને સહકાર આપે છે. સત્તર વર્ષ સુધી ક્રિમિનલ છે, આ ષડયંત્ર અને સાજિશ રચનાર વ્યક્તિ છે, જે હત્યારાઓ છે તે પોલીસની નજરની સામે હોય છે, છતાં પોલીસ તેને પકડી નથી શકતી. આખરે આ સમગ્ર વીમા પોલિસીનો મામલો છે શું, ક્યાંનો છે અને કોણ છે હત્યારાઓ, કોણે સાજિશ રચી હતી અને શું સાજિશ રચવામાં આવી હતી, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા દેશનું ઉત્તર પ્રદેશ, ઉત્તર પ્રદેશમાં ખૂબ વધુ Crime થતા હોય તેવું લાગી રહ્યું છે. ઉત્તર પ્રદેશનો એક વિસ્તાર છે બાલગંજ કરીને આ વિસ્તાર છે. આ વિસ્તારના અંદર એકત્રીસ જુલાઈ બે હજાર છનો એ દિવસ હતો, એ રાત હતી, મતલબ કે ત્રીસ તારીખની રાત હતી. રાત્રિના બે વાગ્યાનો સમય હતો. એક કાર છે તે એક યુવાન લઈને પસાર થાય છે. આ કારની અંદર એકલો એ માત્ર યુવાન હોય છે અને એ આ ઉત્તર પ્રદેશના બાલગંજ વિસ્તારમાંથી જ્યારે પસાર થાય છે, આ સડક સુમસામ હોય છે. આગ્રા કિલ્લાની નજીક એક પોલ આવેલો છે, થાંભલો આવેલો છે, તેની સાથે આ કાર છે તે ધડાકા સાથે અથડાય છે અને કારમાં એકાએક આગ લાગી જાય છે. એ વ્યક્તિ કારની અંદરથી નીકળવાના પ્રયાસ કરતો હોય છે, પરંતુ કાર લોક હોય છે. બહાર આગ છે તે ભીષણ ભભૂકતી હોય છે અને એ વ્યક્તિ હવે તેની પાસે મરવા સિવાય કોઈ રસ્તો નહોતો. એ હોર્ન મારે છે જેથી કરીને કોઈ લોકો હોય તો દોડીને આવી શકે. આ જ સમયે એક રિક્ષાવાળો ત્યાંથી પસાર થાય અને એ આગ જોઈ જાય છે, જેથી કરીને તાબડતોબ તે દોડીને કાર સુધી પહોંચે છે, પરંતુ કારની અંદર આગની લપટો છે તે ખૂબ હતી. એ રિક્ષાવાળો છતાં હિંમત કરે છે એ વ્યક્તિનો જીવ બચાવવા માટે, જેના કારણે તે કાર ખોલવાના પ્રયાસ કરે છે, પરંતુ સેન્ટ્રલ લોક થયો હોવાના કારણે તે કારને ખોલી નથી શકતો. આખરે તે નિરાશ થઈને ફાયર વિભાગ અને પોલીસને જાણ કરે છે. તાબડતોબ ફાયર વિભાગ અને પોલીસ છે તે અહીંયા પર પહોંચે છે, પરંતુ ત્યાં સુધીમાં આ કાર છે તે બળીને ખાખ થઈ ચૂકી હોય છે. એ કારના ચેસિસ નંબર લેવામાં આવે છે, એ કારના જે બહારના નંબર હોય છે તે પણ લેવામાં આવે છે. સવાલ હતો કે કારમાં આગ લાગી છે, કાર કોની છે, અંદર જે બેઠેલો વ્યક્તિ છે તે કોણ છે? આ સવાલોના જવાબ મેળવવા માટે કારના નંબર છે તે ચેક કરવામાં આવે તો જાણવા મળે છે કે વિજયપાલસિંહ ચૌધરી નામના એક વ્યક્તિ છે જે કાપડના જથ્થાબંધ કાપડના વેપારી છે અને તે બુદ્ધનગર જિલ્લાના દનકોર તાલુકાના ભટ્ટા પરસોલ ગામના આ વ્યક્તિ છે, જેને ઘરની અંદર બે દીકરા છે. એકનું નામ અનિલ ચૌધરી છે અને બીજાનું નામ અભય ચૌધરી છે. અભય ચૌધરી અને અનિલ ચૌધરી આ બે દીકરા છે તેના, જેમાં અભય ચૌધરી છે તે કાપડના બિઝનેસ સાથે જોડાયેલો હતો, જથ્થાબંધ કાપડનો વેપારી હતો. પરંતુ તેનો નાનો દીકરો અનિલ છે તે ટ્રાન્સપોર્ટના બિઝનેસ સાથે જોડાયેલો હતો અને તેના લગ્ન હજુ કરવાના બાકી હતા. મોટા દીકરાના લગ્ન થઈ ચૂક્યા હતા. આ વિજયપાલસિંહને પોલીસ જાણ કરે છે તો જાણવા મળે છે કે તેનો અનિલ નામનો દીકરો છે જે નાનો, તે આ કાર ચલાવતો હતો. પોલીસ આ તમામ લોકોને હોસ્પિટલ બોલાવે છે. આ તમામ લોકો છે તે હોસ્પિટલ પહોંચે છે અને ત્યાં કાળો દેકારો છૂટી જાય છે, કારણ કે તે પોતાનો દીકરાનું મોત થયું હોય તેવું કહે છે અને તેને ઓળખી જાય છે. પોલીસ એને પૂછે છે કે આખરે તમારો દીકરો ક્યાં જતો હતો? તો તે કહે છે કે તેનો દીકરો છે તે આગ્રા જતો હતો અને ત્યાંથી તેને મોટો ભાઈ અભય છે, તેના જે પત્ની છે એ મથુરાના છે, તો તેના સસરાના ઘરે પણ તેને જવાનું હતું મથુરા, જ્યાં તે જવા માટે સાંજે પાંચ કલાકે નીકળ્યો હતો, પરંતુ તેને રસ્તામાં તેને આ કાર છે તે અથડાવી છે. પોલીસ આ વિજયપાલસિંહને પૂછે છે કે તમારો દીકરો અનિલ છે જેનું મોત થયું છે તેને કોઈ સાથે દુશ્મની હતી કે કેમ? તો તે કહે છે કે અમારી અમારે કોઈ સાથે દુશ્મની નહોતી. આખરે પીએમ કરાવવામાં આવે છે, એ પરિવારને બળેલી ડેડ બોડી આપવામાં આવે છે અને ત્યારબાદ પોલીસે તપા અકસ્માતનો ગુનો નોંધે છે. પરંતુ તેના પરિવારનું કહેવું હતું કે અમારે કોઈ સાથે દુશ્મની નથી. પ્રાથમિક રીતે જોતા એવું લાગતું હતું કે અકસ્માત સર્જાયો છે અને મોત થયું છે. પોલીસની તપાસ અહીંયા પર પૂર્ણ થાય છે. બીજી તરફ જે પીએમ રિપોર્ટ આવે છે તે લઈને આ વિજયપાલસિંહ છે તે વીમાની ઓફિસ જાય છે, કારણ કે ઠીક બે વર્ષ પહેલાં, મતલબ કે બે હજાર ચારના વર્ષમાં આજે અનિલ નામનો તેનો છોકરો હતો, તેને પોલિસી વીમાની હતી. વીસ લાખ રૂપિયાનો વીમા પોલિસી હતી. તેમાં એવા નોર્મ્સ હતા કે જો અકસ્માતની અંદર તેનું મોત થાય તો તેને ચાર ગણા રૂપિયા મળે, મતલબ કે એંસી લાખ રૂપિયા. જેથી વીમાની રકમ માટે તે ક્લેમ કરે છે અને ટૂંક સમયમાં એ વીમાની રકમ છે તે આ વિજયપાલસિંહના એકાઉન્ટમાં જમા થઈ ગઈ. એક તરફ પોતાના દીકરાનો ગમ હતો, ત્યાં બેસણું હતું, ત્યાં રોડ કકડ હતી. આ દ્રશ્યો દસ બાર દિવસ જોવા મળ્યા હતા. પછી વીમાના પૈસા આવે છે અને આ પરિવાર છે તેને આ વીમાના પૈસા ચૂકવવામાં આવે છે, પરંતુ તેણે દીકરાને ખોઈ નાખ્યો. અહીંયાથી પોલીસનો કેસ છે એ સંપૂર્ણ તપાસ છે તે બંધ થઈ જાય છે, મતલબ કે આ ફાઇલ્સને બંધ કરી દેવામાં આવે છે. બે હજાર છના વર્ષની આ ઘટના હતી. ધીમે ધીમે સમય વીતે છે. સમય આવે છે બે હજાર ત્રેવીસનો, મતલબ કે બે વર્ષ પહેલા સાત નવેમ્બર બે હજાર ત્રેવીસ. પહેલું લોકેશન હતું એ આગ્રાનું હતું. હવે જે આ લોકેશન છે સત્તર વર્ષ બાદ તે આપણા અમદાવાદનું છે, અમદાવાદના નિકોલ વિસ્તારનું છે. જી હા દોસ્તો, બે સાત નવેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે આપણી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ છે તે સાંજના છ કલાકે પેટ્રોલિંગમાં હતા. ગંગોત્રી સર્કલ છે એ નિકોલ વિસ્તારમાં એક ગંગોત્રી સર્કલ અમદાવાદની અંદર છે, ત્યાં આ રાકેશસિંહ છે એલસીબીના કોન્સ્ટેબલ, તે પેટ્રોલિંગમાં હતા. ત્યારે તેને એક બાતમીદાર બાતમી આપે છે કે એક વ્યક્તિ ઊભો છે સામે, જે બતાવવામાં આવે છે, જેણે સ્કાય કલરનો શર્ટ પહેરેલો છે અને તેણે વાદળી કલરનું પેન્ટ પહેરેલું છે. આ વ્યક્તિનું નામ અનિલસિંહ વિજયસિંહ ચૌધરી છે અને તે ઉત્તર પ્રદેશના આગ્રા વિસ્તારનો રહેવાસી છે. ત્યાં બુદ્ધનગર જિલ્લો છે, ત્યાંના ગામડાનો આ રહેવાસી છે. પોલીસ એ સાંભળે છે, કહે છે કે એમાં નવાઈ શું છે? તો તે કહે છે કે આ વ્યક્તિનું બે હજાર છની અંદર મોત થયું હતું, આણે એક ષડયંત્ર રચ્યું હતું, પરંતુ આ જીવે છે અને પોલીસ ચોપડે આ ડેડ છે.
પોલીસ અહીંયાથી ચોંકી જાય છે અને હવે પોલીસ નક્કી કરે છે કે તેને પકડવો પડે અને પૂછપરછ કરવી પડે. પોલીસ ચોકઠું ગોઠવે છે અને આખરે આ અનિલસિંહને પકડવામાં આવે છે. તો પોલીસને જાણવા મળે છે કે આ વ્યક્તિ છે તેનું નામ અનિલસિંહ નહીં પરંતુ રાજકુમાર વિજયકુમાર ચૌધરી છે. તેની પાસે આધાર કાર્ડ આ નામના હોય, પાન કાર્ડ હોય અને ડ્રાઇવિંગ લાયસન્સ પણ હોય. પરંતુ પોલીસ જ્યારે કડકાઈથી પૂછપરછ કરે છે તો ખૂબ મોટા ષડયંત્રનો પર્દાફાશ થાય છે. જી હા દોસ્તો, આ વ્યક્તિની પૂછપરછમાં સામે આવે છે કે આનું સાચું નામ અનિલસિંહ ચૌધરી છે, જે બે હજાર છમાં પોલીસ ચોપડે ડેટ છે ઉત્તર પ્રદેશની અંદર, પરંતુ તે છેલ્લા ઘણા વર્ષોથી અમદાવાદની અંદર રહે છે. અમદાવાદમાં તેણે નામ બદલાયું છે અને પોતાનું નામ છે તે અનિલસિંહને બદલે રાજકુમાર વિજયકુમાર ચૌધરી કર્યું છે. આ ખોટા ડોક્યુમેન્ટ બનાવ્યા હતા અને તે અહીંયા પર શરૂઆતમાં રિક્ષા ચલાવવાનો ધંધો કરતો હતો. ત્યારબાદ તેણે મકાન લીધું. એટલું જ નહીં, એક રેશમા નામની યુવતી છે તેની સાથે તેને આંખ મળી ગઈ હતી અને બંનેએ લગ્ન કરી લીધા અને તેને બે છોકરા પણ છે, બાળકો. પોલીસ એને પૂછે છે કે આખરે પોલીસ ચોપડે કઈ રીતે ડેટ સાબિત થયો અને તે શું કાંડ કર્યો છે? તો ખૂબ ચોંકાવનારો ખુલાસો દોસ્તો થાય છે. તેણે કીધું કે બે હજાર ચારના વર્ષમાં તેણે જે વીસ લાખ રૂપિયાની પોલિસી લીધી હતી, અકસ્માતમાં એંસી લાખ રૂપિયા તેને મળવાના હતા, જેના કારણે તે અને તેના પિતા વિજયપાલસિંહ, આ સિવાય અન્ય બે લોકો છે જે તેના સગા છે. એકનું નામ છે મહિપાલ ગડરિયા અને બીજાનું નામ છે રાકેશ ખટીક. આ ચાર લોકો છે તે પ્લાન કરે છે બે હજાર છના વર્ષમાં એકત્રીસ જુલાઈના એ રાત્રે તે વિજયપાલસિંહ અને તેની સાથે તેના જે સગાઓ હતા અને વિજયપાલસિંહનો એક દીકરો હતો, આ તમામ લોકો છે તે સેન્ટ્રો કાર લે છે. ત્યારે બીજી એક કાર છે તે આ એના દીકરા અનિલ પાસે હોય છે, જે કારમાં આગ લાગી હતી. આ લોકો રાત્રિના સમયે એ રસ્તા ઉપર જાય છે જ્યાં તેને કોઈ ભિખારી છે તેને શોધે છે. એક ભિખારી ભીખો અને તરસ્યો ટોલનાકા ઉપર બેઠો હોય છે, તેની ત્યાં લોકો જાય છે અને તેને જમવા માટેનું આમંત્રણ આપે છે. આ લોકો ભિખારીને કારમાં લઈ જાય છે અને હોટલ નજીક લઈ જાય છે, ત્યારે પણ કારમાં બેસાડી રાખે છે અને કહે છે કે તું ક્યાંય ના જતો, અમે તારા માટે જમવાનું લેતા આવીએ. એ હોટલની અંદરથી આ લોકો જમવાનું લાવે છે. એ જમવામાં આ લોકો રસ્તામાં ઊંઘની ગોળીઓ નાખી દે છે અને એ ગોળીઓ નાખ્યા બાદ જે કારની અંદર ભિખારીને એ લઈ ગયા હતા એ ભિખારીને એ જમવાનું આપે છે. ભીખો ભિખારી હોય છે, તેને ખૂબ ભૂખ લાગી હોય છે, જેથી કરીને એ તમામ જે જમવાનું લાવ્યો હોય છે તે આ ભિખારી ખાઈ લે છે અને થોડી વારમાં જ તે બેહોશ થઈ જાય છે, કારણ કે તેની અંદર ઊંઘની ગોળીઓ મિલાવી. ત્યારબાદ સેન્ટ્રો કારમાં આ લોકો આગળ જાય છે અને આ જે ભિખારીની કાર હતી જેમાં અનિલના સગા હતા જે ચલાવતા હતા, એ કારને એક પોલ સાથે અવાવરું જગ્યાએ અથડાવવામાં આવે છે. ત્યારબાદ એ કારને ત્યાં છોડીને ડ્રાઇવિંગ સીટ ઉપર આ ભિખારીને બેસાડી દેવામાં આવે છે. ત્યારબાદ આ ચારેય લોકો છે એ કારને લોક કરીને એ ભિખારીને હોર્ન માથે તેનું માથું રાખીને એને આગ લગાવી દે છે અને ત્યાંથી જતા રહે છે. જ્યારે ઓટો રિક્ષા ચાલક આવે છે, એ જુએ છે ત્યારે એ લોક ખુલતો નથી અને કાર છે તે ફટફટ સળગી જાય છે. પરંતુ જ્યારે પોલીસ આ વિજયસિંહને પૂછે છે કે તમારો દીકરો અનિલ જ છે ને, ત્યારે તે હા પાડે છે, એ તમામ વિધિ કરે છે, એટલા દિવસ દસ બાર દિવસ શોક વ્યક્ત કરે છે, એ પરિવાર આખો આક્રંદ સાથે રહે છે અને ગામમાં બેસણું પણ રાખે છે. પરંતુ અહીંયા પર ભાંડો સત્તર વર્ષ બાદ ફૂટ્યો છે. એટલું જ નહીં, તેણે જે રેશમા નામની યુવતી સાથે લગ્ન કર્યા હતા તેને પણ ખોટું બોલ્યો હતો, કારણ કે તેની પત્ની છે તે એવું કહેતી હતી કે તમે ઉત્તર પ્રદેશના છો, તમારા પરિવારજનો ત્યાં છે, તો આપણે કેમ ના જવું જોઈએ? તો કે ગામમાં મારે ભૂતકાળમાં ડખો થયો હતો અને હું ત્યાં જઈશ તો મારી નાખીશ. તો તેની પત્નીને પણ તે અત્યાર સુધી ઉલ્લુ બનાવતો રહ્યો. એટલું જ નહીં, વિજયસિંહે વિજયપાલસિંહ છે અને તેનો દીકરો જે મોતને ભેટ્યો હતો અનિલસિંહ, એ બંને ક્યારેય ટેલિફોનિક વાતચીત કે મોબાઈલથી વાતચીત ઘરે કરી નથી. જ્યારે જ્યારે વિજયસિંહ વિજયપાલસિંહને મળવાનું થાય પોતાના દીકરાને, ત્યારે તે બેંગ્લોર આવતો અથવા સુરત આવતો, અમદાવાદ પણ નહોતો આવતો. અને આ બાપ દીકરો છે તે પોતાના અન્ય કુટુંબીના ઘરેથી ફોન કરી કોન્ટેક્ટ કરીને એકબીજાને મળતા હતા. સત્તર વર્ષથી આ પાપ છે તેને કહ્યું હતું સત્તર વર્ષ પહેલા, પરંતુ કહેવાય છે કે પાપ છે તે છાપરે ચડીને પોકારે છે અને આ લોકોનું પાપ છે તે આખરે છાપરે ચડીને પોકાર્યું છે. સત્તર વર્ષ બાદ આ અનિલ અનિલની અનિલસિંહની ધરપકડ કરે છે અમદાવાદ પોલીસ, ઉત્તર પ્રદેશ પોલીસને સોંપે છે. એટલું જ નહીં, એના પિતા વિજયપાલસિંહ અને તેના બે સગા અને તેનો ભાઈ, તેની પણ પોલીસ છે તે ધરપકડ કરે છે અને તમામને જેલની અંદર ધકેલે છે. દોસ્તો, આવી અનેક ક્રાઇમની ઘટનાઓ છે જે આપણા દેશની અંદર બની રહી છે. અનેક ક્રાઇમની એવી ખોફનાક ઘટનાઓ છે કે પોતાના લાભ માટે, પોતાની લાલચ માટે જે ષડયંત્ર રચે છે એમાં ગરીબ લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે. આવા લોકોથી જરૂરથી સાવધાન અને સતર્ક રહેવું જરૂરી છે. એ ભગવાન બનીને, એ મસીહા બનીને તમારા માટે ભોજનની વ્યવસ્થા તો કરે છે, પરંતુ આખરે તેની કિંમત છે તમારો જીવ લઈને ચૂકવે છે. તો આવા લોકોથી જરૂરથી સાવધાન રહેવું જોઈએ. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નથી, આપને સચેત અને જાગૃત કરવાનો છે. અગર આપ અમારા ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક ક્રાઇમની સ્ટોરીના નોટિફિકેશનો છે તે આપના સુધી પહોંચતા રહે. ફરી મળીશું, ધન્યવાદ.